હું વિનોદભાઈ જીવાણી, સાસણ ગીર હોટલ એસોસિએશન પ્રમુખ. સાસણમાં આવતા પ્રવાસીઓ માટે સરકારશ્રી તથા વન વિભાગ દ્વારા ઓનલાઈન પરમિટની વ્યવસ્થા કરેલ છે. અમને બે દિવસ પહેલાં ખ્યાલ આવ્યો કે નાતાલની પચીસ તારીખથી એકત્રીસ તારીખ સુધીની પરમિટોમાં કોઈ પણ એક વ્યક્તિ દ્વારા મિનિટોની ટાઈમમાં કે અંદાજે પંદરથી વીસ મિનિટની અંદર એકસો એંસી પરમિટ ફ્રોડ કરી અને લઈ લીધેલ છે. એ
બોલો.
ઓનલાઈન પરમિટ પચીસથી ત્રીસ સુધીની, એટલે કે પાંચ દિવસની નવસો પરમિટ અંદાજે એ બધી ફ્રોડ કરી અને ઓનલાઈન લીધેલી છે એવું અમારા ધ્યાન ઉપર આવ્યું, એટલે અમે સરકારશ્રી તથા વન વિભાગનું ધ્યાન આ બાબતે દોરેલ છે.
હમ.
દિવાળી ફેસ્ટિવલ તહેવારમાં આવી ફ્રોડ કરેલી પરમિટો, એક પરમિટ અંદાજે વીસ હજારની આસપાસ વેચાય તો નવસો પરમિટ, તો આપ જ અંદાજ લગાવો કે બે કરોડ ઉપરનું ફ્રોડ થયેલું હોય.